DNTV, a leading local news channel of Vadodara.
નિર્દોષ શ્વાન ઉપર અત્યાચાર ગુજારતા ડભોઈની અક્ષર સિટીના રહીશોની વિરોધમાં પીપલ ફોર એનિમલ સંસ્થાના કાર્યકરોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. વડોદરા શહેરના ડભોઈ રોડ પર આવેલ અક્ષર સિટી સોસાયટીના રહીશો દ્વારા થોડાક સમય અગાઉ જિલ્લા પંચાયત અધિકારીને વિસ્તારના રહીશોને શ્વાન દ્વારા થતી હેરાનગતિ બાબતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે બાબતમાં પીપલ ફોર એનિમલ સંસ્થાના કાર્યકરો દ્વારા શ્વાનોના હિત અને અધિકારોને લઈને આ સોસાયટીના રહીશોને સમજ આપવા છતાંય તેઓ દ્વારા નિર્દોષ શ્વાન પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો હોવાનું ધ્યાને આવ્યું છે. જે બાબતે પીપલ ફોર એનિમલ સંસ્થાના કાર્યકરો અક્ષર સિટીના રહીશોની કમ્પ્લેન લઈને કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
पिछले दिनों से, कई दिनों से ये मामले को लेकर रिलोकेट करने की बात आई थी और उसको लेकर पीपल फॉर एनिमल के तमाम जो सदस्य हैं, उन्होंने विरोध जताया और
કલેક્ટર ઓફિસમાં આવ્યા છે અને અમે બધા એનિમલ એક્ટિવિસ્ટ છે અને અક્ષર સિટીના જે ડોગ કેસ માટે આવ્યા છે, જે ત્યાંથી ડોગ્સને રિલોકેટ કરવામાં આવવાની વાત થઈ છે અને ડોગ્સને મારે છે, ક્રુઆલિટી થાય છે, એ બાબતે અમે આજે કલેક્ટર ઓફિસે આવ્યા છે. કેમ કે ત્યાંના જે રેસિડેન્સી છે એ બધા લાસ્ટ પરમ દિવસે ત્યાં ગયા હતા આપણે જિલ્લા પંચાયતમાં કમ્પ્લેન લઈને કે બધા ડોગ્સને હટાવવામાં આવે, કે અમારા ડોગ્સ માટે અમને હેલ્પ કરે, કે અમને અહીંયાથી ડોગ્સને હટાવી દઈએ એમ, એ રીતના આવ્યા હતા. તો એ લોકોનું કહેવું એવું છે કે ડોગ્સ એમને કરડે છે, છોકરાઓ રમી નથી શકતા, જે એજવાળા છે બહાર નથી નીકળી શકતા. તો એવું તો છે નથી, because અમે ત્યાં ઘણી બધી વાર ગયા છે અને ઘણી બધી વાર અમે ત્યાં ડોગ્સની ટ્રીટમેન્ટ કરાવી છે અને ત્યાં સ્ટરલાઇઝેશન બી થાય છે. બાળકો ડોગ્સ સાથે રમતા છે, અમારી પાસે વિડીયો પ્રૂફ છે. ત્યાંના સોસાયટીએ ડોગ્સ પર ક્રુઅલિટી કરી છે, એ પણ અમારી પાસે એના વિડીયો પ્રૂફ છે. તો આજે એ વાત લઈને અમે અહીંયા કલેક્ટર ઓફિસ આવ્યા છે.